નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે આથો લાવવાની ઝંઝટ વગર ક્રિસ્પી ઢોસા અને સાથે ખાવાની મજા પડે એવી સુરતી ભાજી રેડી કરીશું. આ કોમ્બિનેશન ખૂબ જ ટેસ્ટી લાગે છે. શિયાળામાં કે ચોમાસામાં આ ગરમા ગરમ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. રેસીપીને એકવાર તમે ટ્રાય જરૂરથી કરજો, તમને વારંવાર બનાવીને ખાવાનું મન થશે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ મળે. તો સૌપ્રથમ એક વાસણમાં 1 કપ જેટલા ખીચડિયા અથવા તો કણકી ચોખા લેવાના છે. આ ચોખા ફટાફટ પલળી જાય છે. જેટલા ચોખા લઈએ એટલી ને એટલી મગની ફોતરા વગરની દાળ લેવાની છે. પાણીની મદદથી સરસ વોશ કરી લેવાનું છે આ દાળ ચોખાના મિશ્રણને. તો આથો લાવ્યા વગર આજે આપણે આ એકદમ ક્રિસ્પી ઢોસા બનાવીશું. સાથે સાથે મગની દાળનો ઉપયોગ કરેલો છે, જે પચવામાં ખૂબ જ હળવી હોય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. 1 કપ જેટલું દહીં ઉમેરવાનું છે અને દાળ ચોખા ડૂબે એટલું પાણી ઉમેરીશું. તો આ મિશ્રણ સાથે જ આપણે ઢોસાનું બેટર રેડી કરશું, માટે વધારે પડતું પાણી નથી ઉમેરી દેવાનું. પાછળથી જરૂર જણાય તો 1-2 કલાક પછી ફરીથી પાણી ઉમેરી શકાય છે. તો 4એક કલાક પછી દાળ ચોખા જે છે એ સરસ પલળી ગયા છે. હવે આ દહીંના મિશ્રણ સાથે જ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો ઢોસા માટે જેવું બેટર રેડી કરી એવું બેટર આપણે અહીં રેડી કરવાનું છે. માટે દાળ ચોખા પલાળતા સમયે વધારે પડતું પાણી નથી ઉમેરી દેવાનું, અધરવાઇઝ આપણે આ દહીંવાળા મિશ્રણને ફગાવી દેવું પડશે. તો ઉનાળાનો સમય છે, 4-5 કલાકમાં આપણે દહીંમાં દાળ ચોખા પલાળીએ એટલે ખીરામાં સરસ એવી ખટાશ આવી જાય છે. તો તમે જોઈ શકો છો, ખીરું જે છે એ સરસ રેડી થઈ ગયું છે. જો ઠંડકના મોસમમાં તમે બનાવતા હો તો ખાટું દહીં ઉમેરી દેવાનું દાળ ચોખા પલાળતા સમયે. તો આ રીતનું ખીરું આપણે રેડી કરવાનું છે. તો તરત જ ઉતારવા હોય ઢોસા તો તરત જ બનાવી શકાય છે. અડધી પોણી કલાક રાખી મૂકવું હોય તો તમે રાખી પણ શકો છો. અત્યારે આ ખીરાને આપણે કવર કરીને અડધો એક કલાક માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે ટેસ્ટી એવી સુરતી ભાજી રેડી કરશું. એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. ફક્ત તેલમાં બનાવવું હોય તો ફક્ત તેલમાં પણ તમે બનાવી શકો છો. તેલ અને બટરનું મિશ્રણ ગરમ થાય એટલે આપણે અહીં 2 ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું. તો લસણની પેસ્ટ બ્રાઉન થાય એનાથી પહેલાં જ આપણે શાકભાજી ઉમેરી દેવાના છે. સરસ સુગંધ આવે ત્યાં સુધી પેસ્ટને જે છે એ આપણે સાતળશું. હવે 1/4 કપ જેટલા કેપ્સિકમ, અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી અને અડધા કપ જેટલા બાફેલા વટાણા લીધેલા છે. શિયાળાનો મોસમ હોય તો લીલી ડુંગળી પાન સાથે અને લીલું લસણ પણ તમે પાન સાથે લઈ શકો છો. અત્યારે આ જ વેજીટેબલ્સ અવેલેબલ હોય છે, માટે આ રીતે આપણે ભાજી રેડી કરી રહ્યા છીએ.
બધાને સરસ રીતે મિલાવીને કૂક કરી લેવાનું છે. હળવું એવું મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને શાકભાજી, ડુંગળી જે છે, કેપ્સિકમ ઝડપથી ચડી જાય. કવર કરીને 4થી 5 મિનિટ જેવું કૂક કરી લેવાનું છે મધ્યમ ગેસની આંચ પર. વિડીયો ગમતો હોય, રેસીપી ગમતી હોય તો વિડીયોને હમણાં જ લાઇક કરી દેજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરજો. તો શાકભાજી જે છે એ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે અહીં 2 કપ જેટલા ક્રશ કરેલા ટામેટાં ઉમેરીશું. તો પ્રયત્ન એવો કરવો કે એકદમ લાલ ટમેટાં મળે, જેથી કરીને ભાજીનો કલર જે છે એ ખૂબ જ સરસ આવે. તો તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટામેટાને પણ કૂક કરવાના છે. તો કવર કરીને ટમેટાને કૂક કરી લઈશું. મધ્યમ ગેસની આંચ પર કૂક કરવાનું છે. તો 4થી 5 મિનિટ જેવું લાગે છે ટમેટાને પ્રોપર ચડતા. તો અહીં 2 મધ્યમ આકારના બાફેલા બટાકા લીધેલા છે. તો બટાકાને આપણે સ્મેશ કરીને ભાજીમાં ઉમેરી દેવાના છે. બધાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર બધા જ શાકભાજી સરસ ચડી ગયા હોય છે, એટલે આપણી ભાજી જે છે એકદમ સ્મૂથ બનીને રેડી થાય છે. તો આ કોમ્બિનેશન ખૂબ જ ટેસ્ટી લાગે છે, વારંવાર બનાવીને ખાવાનું મન થાય એટલો સરસ કોમ્બિનેશન છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બધું જ સરસ જે છે સ્મેશ થઈ ગયું છે. હવે આપણે અહીં થોડા મસાલા ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર અને થોડુંક તીખું મરચું પાવડર પણ ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચાં પાવડરથી ભાજીનો કલર જે છે એ ખૂબ જ સરસ આવે છે. બધાને આપણે મિલાવી અને 1થી 2 મિનિટ જેવું મસાલાને સાંતળી લઈશું. સરસ મસાલાની સુગંધ આવે ત્યાં સુધી આપણે મસાલાને કૂક કરીશું. ભાજી જે છે એકદમ ઠીક છે. અહીં આપણે પાણી જરૂર હોય, કેટલી લૂઝ કરવી છે એ પ્રમાણે ભાજીમાં પાણી ઉમેરવાનું. જો તમારી પાસે આટલો બધો ટાઈમ ન હોય ભાજી રેડી કરવાનો, તો આ ઢોસા તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી ઓપ્શન છે અને ફટાફટ પણ બની જાય છે. આથો લાવવાની પણ ઝંઝટ નથી હોતી. પણ આ જો ટાઈમ હોય તો આ કોમ્બિનેશન એકવાર જરૂરથી બનાવજો. તો કેટલી લૂઝ ભાજી જોઈએ છે એ પ્રમાણે પાણી ઉમેરવાનું. કવર કરીને 4થી 5 મિનિટ જેવી ભાજીને આપણે કૂક કરીશું. તેલ છૂટું પડે, મિશ્રણ જે છે એ પ્રોપર કૂક થઈ જાય ત્યાં સુધી કવર કરીને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ભાજી જે છે એ રેડી થઈ ગઈ છે. થોડુંક તીખું મરચું પાવડર પણ આપણે ઉમેરી દઈશું.
બધાને સરસ સ્મેશ કરી લેવાનું છે અગેન, જેથી કરીને ભાજી જે છે એકદમ સ્મૂધ બને. તો ઢોસા સાથે સર્વ કરવા માટે ભાજી જે છે આપણી તૈયાર છે. ઝીણા ઝીણા સુધારેલા લીલા ધાણા વડે ગાર્નિશ કરી દઈશું. ઢોસાનું બેટર પણ સરસ સેટ થઈ ગયું છે. જો તમને આ ઢોસાના બેટરને આથો આપવો હોય તો તમે 6થી 7 કલાક માટે મૂકી રાખીને આથો પણ આપી શકો છો. અત્યારે આપણે અડધો પોણો કલાક જેટલું જ રેસ્ટ આપ્યું છે. તો હવે આ બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું અને એક પેકેટ જેટલો અહીં ઈનો ઉમેરેલો છે. તો બધાને સરસ રીતે મિલાવી દઈશું. ઈનોની જગ્યાએ બેકિંગ સોડા ઉમેરવું હોય તો તમે બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. આપણે અહીં આથો નથી આપ્યો, માટે ઢોસાને જાળીદાર બનાવવા માટે સોડા ઉમેરેલી છે. સોડા વગર બનાવવા હોય તો તમે સોડા વગર પણ બનાવી શકો છો, પણ હળવો એવો ચિલ્લા આપણે જે પુડલા બનાવતા હોઈએ એવો ટેસ્ટ આવશે. તો પ્રથમ આપણે તવાને એકદમ ગરમ કરી લેવાનું છે. એકાદ ટીસ્પૂન જેટલું ઘી કે તેલ કે બટર લગાવી થોડુંક પાણી છાંટીને તવાને આપણે ઠંડુ કરી લઈશું. ઢોસો પાથરીએ ત્યારે તવાનું ટેમ્પરેચર જે છે એ ડાઉન હોવું જોઈએ. બહુ જ ગરમ તવા પર ઢોસો સ્પ્રેડ કરશો તો ઢોસો પ્રોપર સ્પ્રેડ નહીં થાય, ઊંધો ચમચામાં ચોંટી જશે ખીરું. માટે હળવા ગરમ તવા પર જ ઢોસાને જે છે આપણે સ્પ્રેડ કરવાનું છે. ઢોસો સ્પ્રેડ થાય એટલે ગેસની આંચ આપણે હાઈ કરી લઈશું. હાઈ ફ્લેમ પર બધી જ જગ્યાએ સરસ ગોલ્ડન ક્રિસ્પી દેખાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તમને બટર ગમે તો બટર, તેલ, ઘી જે પસંદ હોય એમાં શેકવાનું ઢોસાને. મેં અહીં બટરનો ઉપયોગ કરેલો છે. ભાજી રેડી ન કરેલી હોય તો આની ઉપર તમે સંભાર મસાલો, ચીઝ, પનીર, કેપ્સિકમ, કોર્નની ટોપિંગ પણ કરી શકો છો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.